ભરૂચ જિલ્લાની મુલાકાતે આવેલા એક્ટર એજાઝ ખાને જણાવ્યું હતું કે ઉમરા પર ગયા પછી તેઓને ગરીબ લોકોની સેવા કરવાનું વિચારતા તેઓએ એક ફાઉન્ડેશન અલ્લાહ કે બંદે ચાલુ કર્યું છે, જેમાં તેઓ સામાજિક ક્ષેત્રે ગરીબ અને જરૂરિયાતમંદોની મદદ કરવાના હેતુથી તેઓ ફાઉન્ડેશન થકી આગળ આવ્યા છે. એજાઝ ખાને વધુમાં જણાવ્યું હતું કે ભરૂચ જિલ્લાના આછોદ ખાતેથી તેઓના ફાઉન્ડેશન સાથે અત્યાધુનિક સુવિધાથી સજ્જ સો બેડની હોસ્પિટલનું નિર્માણ કરવા જઈ રહ્યા છે, જેનું ખાતમુહૂર્ત રાખવામાં આવ્યું હતું. ગરીબ લોકો માટે હોસ્પિટલ અને શાળા બનાવવા માટે તેઓનું ફાઉન્ડેશન લોકસેવાનું કાર્ય કરશે.
अस्सलाम वालेकुम, सत श्री अकाल, नमस्ते। मेरा मकसद यहाँ पे आने का बहुत ही नेक है। हम सब अल्लाह के बंदे हैं और यहाँ पे हम अल्लाह के बंदे फाउंडेशन से एक हॉस्पिटल और एक स्कूल खोलना चाहते हैं और इंशाअल्लाह बहुत जल्द यहाँ पे खुलेगी। बस आप लोगों का साथ चाहिए था, वो हमने देख लिया। तालुका सरपंच और हमारे सारे यहाँ के गांव के लोग, आसपास के लोग, भरूच के लोग हमें सपोर्ट करने आए, मेरे फैन सपोर्ट करने आए। अल्लाह हम सबको खुश व खुर्रम रखे, आबाद रखे, अपने हिफ्ज़ अमान में रखे। अल्लाह हाफिज़। दुआओं में याद रखना और अल्लाह के जिक्र का ज़ुबान पे स्वाद रखना।